આજ આપણે bhinda nu shak બનાવીશું. મેં ભીંડીને સારી રીતે ધોઈને સૂકા કપડાથી સાફ કરી લીધો છે. એક પેનમાં તેલ ગરમ કરીને ભીંડાને ત્યાં સુધી ચડવા દઈશું જ્યાં સુધી તેની બધી ચીકાશ જતી ન રહે. પછી ભીંડાને કાઢીને તે જ પેનમાં ફરીથી તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં જીરું, રાઈ નાખીશું, પછી હિંગ અને કરી પત્તા નાખીશું. ડુંગળીને ઝીણી સુધારી નાખીશું. આપણે જ્યારે પણ બહાર ફરવા જઈએ ત્યારે ભીંડાનું શાક ન ખાવું જોઈએ, કારણ કે આપણે ખબર છે કે ભીંડામાં કેટલી ચીકાશ હોય છે. શું ખબર તેમણે તેને ધોઈને સાફ ન કર્યા હોય અથવા તો એમ જ શાક બનાવી દીધું હોય. ડુંગળીનો કલર બદલાય એટલે તેમાં ટમેટું નાખીશું, તેના પર થોડું મીઠું નાખીશું જેથી ટમેટું સારી રીતે ભરી જાય. બધું સારી રીતે મિક્સ થઈ ગયા પછી તેમાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું અને મેગી મસાલો ઉમેરીશું. મેગી મસાલાથી ભીંડી ચટપટી લાગે છે. થોડું મીઠું નાખીશું. આપણે આગળ પણ નાખ્યું છે, તેથી સ્વાદ પ્રમાણે નાખવું. પછી તેમાં થોડું પાણી ઉમેરીશું જેથી મસાલા બળી ન જાય. પછી તેને સારી રીતે મિક્સ કરીને પાકવા દઈશું. સારી રીતે પાકી જાય પછી તેમાં ભીંડી ઉમેરીશું.
પછી તેને પણ 3-4 મિનિટ સુધી સારી રીતે મિક્સ કરીશું.
પછી અડધો ગ્લાસ પાણી નાખીને 10 મિનિટ સુધી ભીંડીને ચડવા દઈશું. પછી આપણું શાક રેડી. અમારા ઘરે ભીંડી બધાની ફેવરેટ છે. તમારા ત્યાં ભીંડી કોની ફેવરેટ છે તે કહેજો. મળીએ નવા વીડિયો સાથે.